જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શનિ જયંતિના દિવસે કરવાના ઉપાયો અને મંત્ર સાંભળશું. આ દિવસ એટલે કે ગ્રહદોષ, પનોતી, સાડાસાતી, ઠૈયા તેમજ અનેક સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે પવિત્ર ઉપાય કરવા માટેનો સુવર્ણ અવસર છે, કારણ કે શનિદેવ એ કર્મના દાતા છે. દરેક મનુષ્યને તેમના દ્વારા કરાયેલા સારા કે ખરાબ કર્મોનું ફળ તે આપે છે. જે લોકો ખરાબ કર્મ કરે છે તેમને શનિદેવ ખરાબ ફળ આપે છે. તેમના પર શનિદેવની વક્ર દ્રષ્ટિ હોય છે, જેના લીધે તેમના જીવનમાં ખરાબ સમયની શરૂઆત થાય છે, જેવી કે પનોતી, સાડાસાતી, ઠૈયા, શનિદોષ, ગ્રહદોષ, અનેક પ્રકારના કષ્ટ, દુઃખ, જીવનમાં અશાંતિ તથા કોઈ કાર્યમાં સફળતા ન મળવી જેવા અનેક કષ્ટો તેમના જીવનમાં આવે છે. આ દરેક કષ્ટો બાધામાંથી મુક્તિ મેળવવા શનિ જયંતિના દિવસે જો અમુક ઉપાયો કરવામાં આવે તો આ દરેક કષ્ટ પીડામાંથી તેમને મુક્તિ મળે છે તથા શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શનિદેવ એ ન્યાયપ્રિય દેવતા છે. તે જો ધારે તો રંકને રાજા અને રાજાને રંક બનાવી દે છે. આથી જીવનમાં ખરાબ કાર્યો કરતા હંમેશા ડરવું જોઈએ, કારણ કે શનિદેવને દુષ્ટ, અધર્મી, હંમેશા જૂઠું બોલનારા, કોઈની નિંદા કરનારા, કોઈનું અપમાન કરનારા માણસો બિલકુલ ગમતા નથી. તેમના અપ્રિય છે. તેમના પર શનિદેવની વક્ર દ્રષ્ટિ રહે છે. પરંતુ જે લોકો ન્યાયપ્રિય છે, ક્યારેય જૂઠું બોલતા નથી, હંમેશા સત્ય બોલે છે, વડીલોનો આદર કરે છે, નાના બાળકોની સાથે પ્રેમથી વર્તે છે, ધર્મ અને નીતિનું આચરણ કરે છે, તેમને શનિદેવથી ડરવાની જરાય જરૂર નથી, કારણ કે શનિદેવ તેમના પર હંમેશા પ્રસન્ન રહે છે. તો મિત્રો, આ વિડીયોમાં શનિ જયંતિના દિવસે કરવાના ઉપાયો જાણીશું, જે કરવાથી ગ્રહદોષ, પનોતી, સાડાસાતી, ઠૈયા વગેરેમાંથી મુક્તિ મળી અને શનિદેવના આશીર્વાદ ચોક્કસથી મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શનિ જયંતિ એટલે શનિદેવનો જન્મદિવસ. એવું કહેવાય છે કે દરેક વ્યક્તિ પોતાના જન્મદિવસ પર ખુશ હોય છે. તેથી શનિ જયંતિ એ શનિદેવના આશીર્વાદ મેળવવા માટેનો શુભ દિવસ છે, સુવર્ણ દિવસ છે. આ દિવસે શનિદેવની પ્રિય વાદળી ફૂલ, શમીના ફૂલ, કાળા તલ, સરસવનું તેલ વગેરેથી શનિદેવની પૂજા કરવી. ત્યારબાદ શનિદેવને ગ્રહદોષ, સાડાસાતી અને ઠૈયાની પીડામાંથી મુક્તિ અપાવે તેવી પ્રાર્થના કરવી. શનિદેવના આશીર્વાદ ચોક્કસ પ્રાપ્ત થશે. તથા શનિ જયંતિના દિવસે કોઈ પણ શનિ મંદિરે જઈ શનિદેવને પ્રણામ કરવા. એક મોટા દીવામાં સરસવનું તેલ ભરી અને તેમાં પડછાયો જોઈ અને એ દીવાનું દાન કરવું. આને છાયાનું દાન કહેવાય છે.
આ છાયાનું દાન કરવાથી સાડાસાતી અને ઠૈયાની અસર ઓછી થાય છે, કષ્ટ દુઃખ દૂર થાય છે. આ દિવસે શનિદેવને કાળા રંગનું કપડું ઓઢાડી સરસવના તેલનો દીવો કરવો. સરસવનું તેલ, કાળા તલ, કાળા અડદ ચડાવી જલેબીનું નૈવેદ્ય ધરાવવું. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. જીવનમાં આવનારી દરેક સમસ્યા દૂર કરી મનવાંછિત ફળના આશીર્વાદ આપશે. કોર્ટ કચેરીના કોઈ પણ કાર્યો અથવા તો મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે આ દિવસે મહાકાલ શિવ, મહાકાલ ભૈરવ અથવા મહાકાલી મંદિરમાં લોખંડનું ત્રિશૂળ અર્પણ કરવું. આમ કરવાથી દરેક સમસ્યા દૂર થઈ જશે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. આ દિવસે ઘરેથી 10 બદામ લઈ શનિ મંદિરે અથવા તો હનુમાનના મંદિરે જઈ 5 બદામ ચડાવી અને 5 બદામ ઘરે લાવી લાલ કપડામાં બાંધીને જ્યાં ધન રાખતા હોય એ સ્થાન પર રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થશે. આ દિવસે શનિદોષ, સાડાસાતી અને ઠૈયાની પીડામાંથી રાહત મેળવવા માટે શનિદેવની પૂજા કર્યા બાદ શનિ બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્વરાય નમઃ આ મંત્રનો જેટલો બની શકે એટલો જાપ કરવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને દરેક ગ્રહ દોષ બાધા વગેરે દૂર થશે. શનિ જયંતિથી શરૂ કરીને 7 શનિવારે કીડીઓને કાળા તલ, લોટ અને ખાંડ ખવડાવવાથી જીવનમાં આવનારી દરેક સમસ્યા દૂર થાય છે. ધંધા, વેપાર, નોકરીમાં વૃદ્ધિ થાય છે. જે વ્યક્તિ અસહ્ય બીમારીથી ત્રસ્ત છે, દવા દુવા કે કોઈ પણ ચાકરી કરવા છતાં પણ તે બીમારી દૂર થતી નથી, તો તેમણે શનિ જયંતિના દિવસે હાથ અને પગના નખ પર સરસવનું તેલ લગાવવું. આમ કરવાથી ચોક્કસ બીમારીમાંથી મુક્તિ મળશે. શનિ જયંતિના દિવસે શનિદેવને સરસવનું અથવા તો કોઈ પણ તેલ ચઢાવવાનું મહાત્મ્ય છે, કારણ કે શનિદેવની પીડા દૂર કરવા માટે હનુમાનજીએ તેમને સરસવનું તેલ લગાવ્યું હતું. આથી આ દિવસે શનિદેવને સરસવનો તેલ અથવા તો કોઈ પણ તેલનો અભિષેક કરવો. આમ કરવાથી સાડાસાતી અને ઠૈયાના દર્દમાંથી મુક્તિ મળશે. શનિ જયંતિના દિવસે સરસવના તેલમાં કાળા તલ નાખીને શનિદેવને અર્પણ કરવો અથવા સરસવના તેલમાં 2 લવિંગ નાખીને શનિદેવને અર્પણ કરવા. આમ કરવાથી શનિદેવની કૃપા હંમેશા બની રહેશે, ગ્રહદોષ અને પરેશાનીમાંથી મુક્તિ મળશે અને ધન લાભનો યોગ બનશે. શનિ જયંતિના દિવસે સાંજે શમીના ઝાડ અથવા પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી શનિદેવની કૃપાથી સાડાસાતી, ઠૈયા અને ગ્રહ દોષ પીડા દૂર થશે. આ દિવસે શનિદેવની પૂજા કર્યા બાદ કાળા ચપ્પલ અથવા બૂટ, કાળા કે વાદળી રંગના કપડાં, અડદની દાળ, કાળા તલ, લોખંડ, સ્ટીલ અને શનિ ચાલીસા કોઈ પણ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવી. આમ કરવાથી શનિદેવ તમારા પર પ્રસન્ન થશે અને જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવશે. શનિ જયંતિના દિવસે વાંદરાઓને કાળા ચણા, ગોળ કે કેળા ખવડાવવાથી દરેક પનોતી, ગ્રહદોષ બાધા તેમજ જીવનમાં આવનારા દરેક સંકટો દૂર. જે વ્યક્તિને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી અથવા તો કરેલા કાર્યો અટકી જાય છે, તો તેમણે શનિદેવના મંદિરે જઈ નાળિયેરને વધેર્યા વગર જ મૂકી દેવું. આમ કરવાથી તેના કાર્યમાં સફળતા ચોક્કસ મળશે. શનિ જયંતિના દિવસે સવાર સાંજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી ઘરમાં જીવનમાં આવતી દરેક નકારાત્મકતા દૂર થશે અને જીવનમાં ઘરમાં શુભ સમયની શરૂઆત થશે. જે વ્યક્તિના જીવનમાં અસહ્ય સંકટ, દુઃખ, દરિદ્રતા આવી રહી છે તેમણે શનિ જયંતિના દિવસે પોતાના જૂના જૂતા કે ચપ્પલ સંધ્યા સમયે ચાર રસ્તા પર મૂકી આવવા. આમ કરવાથી તેના જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે. શનિ જયંતિના દિવસે કાળા રંગનું પક્ષી ખરીદી અને તેને બંને હાથ વડે આકાશમાં ઉડાડી દો. આમ કરવાથી તમારા જીવનના દરેક દુઃખ દૂર થઈ જશે. શનિ જયંતિના દિવસે શનિદેવને પ્રિય કાળી વસ્તુઓ જેવી કે કાળા અડદ, કાળા કપડાં વગેરેનું જરૂરિયાતમંદ અથવા ગરીબોને દાન કરવું. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને તેમના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહેશે. આ દિવસે કોઈ પણ મંદિરે બેસીને શનિ સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. શનિ જયંતિના દિવસે કાળી ગાયને લાડુ ખવડાવી તેમની પૂજા કરવી. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે અને ધંધા રોજગારમાં વૃદ્ધિ થશે. શનિ જયંતિના દિવસે પીપળાના ઝાડ પર જળ ચડાવી તલના તેલનો દીપક પ્રગટાવવો. તેનાથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહેશે. શનિ જયંતિના દિવસે ભગવાન ભોલેનાથ અને બજરંગબલીની પૂજા કરવાથી શનિદેવની અશુભ દ્રષ્ટિથી બચી શકાશે અને શનિદેવનો આ દિવસે મંત્ર જાપ કરવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. જો તમે શનિના પ્રકોપથી બચવા માંગો છો તો શનિ જયંતિના દિવસે શમીના છોડના મૂળને કાળા કપડામાં બાંધીને હાથ પર બાંધી દેવું. આમ કરવાથી શનિ દોષ ક્યારેય નહીં લાગે. તો મિત્રો, આ દરેક ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય શનિ જયંતિના દિવસે તમે કરી શકો છો. આ ઉપાય કરવાથી ચોક્કસ સાડાસાતી, પનોતી, ઠૈયા વગેરે અનેક સંકટો, દુઃખ, રોગ, બાધા વગેરે દૂર થશે. કારણ કે શનિદેવ એ મનુષ્યને તેના કર્મના આધારે ફળ આપે છે અને શનિની ચાલ તમામ ગ્રહોમાં સૌથી ધીમી ચાલ છે. એટલા માટે તેઓ ઓછામાં ઓછા 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. તે સમયને શનિ ઠૈયા કહેવામાં આવે છે અને ક્યારેક તેઓ 7.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તેને શનિની સાડાસાતી કહેવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં એકવાર તો શનિદેવના કોપમાંથી પસાર થવું જ પડે છે. ધનહાનિ, માનહાનિ વગેરે અનેક હાનિનો સામનો કરવો પડે છે. આ દરેક હાનિથી બચવા માટે આપણે હંમેશા સારા કાર્યો કરવા, તો ક્યારેય શનિદેવ કોઈને નહીં હેરાન કરે. કારણ કે શનિ ઠૈયા અને શનિની સાડાસાતી તેમજ પનોતી પ્રકોપ એ ખૂબ જ અશુભ છે.
તે માણસના જીવનમાં ઉથલપાથલ કરી દે છે. આ દરેક પ્રકોપથી બચવા માટે અહીં દર્શાવેલા ઉપાયોમાંથી કોઈ પણ ઉપાય તમે જે કરી શકો તે ઉપાય કરીને તમારા જીવનમાં આવેલી દરેક સમસ્યા, દુઃખ, રોગ, કષ્ટ, પનોતી વગેરેમાંથી મુક્તિ મેળવી શકો છો. મિત્રો, આ સિવાયનો ખૂબ જ સરળ અને સહેલો દરેક લોકો કરી શકે તેવો એક ઉપાય હું તમને અહીં જણાવું છું. આ ઉપાય છે, આપણે જ્યારે પણ ઘઉં દળાવીએ તો કોઈ આડાવારે ન દળાવવાનો, માત્ર શનિવારના દિવસે જ ઘઉં દળાવવા અને એ ઘઉં દળીએ તેમાં એક મુઠ્ઠી કે પછી થોડા ચણા નાખી દેવા. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, ઘરમાં કોઈ જાતની નકારાત્મકતા નહીં રહે. ઘરમાં જો અશાંતિ હશે, ગ્રહદોષ, બાધા વગેરે હશે તો તે બધું જ દૂર થઈ જશે. ઘરમાં શુભ સમયની શરૂઆત થશે, માતા લક્ષ્મીનો વાસ થશે, ધંધા રોજગારમાં વૃદ્ધિ થશે. તો મિત્રો, આ હતા શનિ જયંતિના દિવસે કરવાના ઉપાયો. આ દરેક ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય તમે કરી શકો છો અને તમારા જીવનમાં આવનારી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવી શકો. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ જયંતિના દિવસે કરવાના ઉપાયો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો, સ્નેહીજનોને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનારી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. તો આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.